અને ધંધી માનતા પૂરી થઈ જાય.
હા,
ના આપણે તો જાય પગે લાગવા આવવાનું, ગામમાં આવ્યો એટલે પગે લાગવા આવવાનું છે.
ખાઈ હે લીલે જો, ખાઈ ગયા જો.
પાણી પાવ મને પૂઈન મરે ને એમ.
હા હા એ હા હા, તને પૂઈન મળે.
તે સોરા લાવી દીધા ને તો સોરા બાટલા ભરીને મૂકી દો, કોઈક મહેમાન આવે એટલે તરત સોરા પાઈ દો. ઘરમાં જ મૂકવાનું હોય ને કે બહાર થરા મૂકવાનું હોય કે બહાર રેઢા થરા મૂકવા જવાનું હોય.
હવે કેવું છે સાફા દે.
સાખી લ્યો.
બા સાખે તો બાને ખબર પડે.
સીના લોટનું ગોટિયું શાક બનાવે છે મસ્ત મસ્ત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને વ્લોગ ક્યાં શરૂ કર્યો ખબર છે? અરે માતાજીનું મઠ છે ને ભાઈ, એ ન્યા વ્લોગ શરૂ કર્યો છે. આજે અમે બધા આવેલા છે અહીંયા દર્શન કરવા, પગે લાગવા. કબા
હા હો ભાઈ, આપણે માતાજી લાપસી કરી દીદી બેન ને પગે લગાડવાની છે,
લાપસી કરી. હા
પગે લગાડવા આવ્યા.
તે સામબાબુ ને બધા કા સામબાબુ?
હા હા હા, અંધાય આખું ઘર.
હા, આખું ઘર જો આમ જો આમ જો કિશોર ને બધા આ બાજુ જો આમ જો અવિનાશ ને જો પિંચુ ને જો જે જે કરવા આવ્યા.
કેટલા બંદા ઉભા રહી ગયા. જય જય કરવા એવા કામ. હા તો
હા હાલો હાલો ભાઈ, તો જઈએ ને પેલા દર્શન કરી આવીએ. તો ફેમિલી અમારા પિંચુ બેન ને જો પગે લગાડી દીધા છે કબા.
હા, જઈને રોવા બેસી.
હા, રોવા મળે, ગરમી થાય કે એટલે અંદર અહીંયા. અને ભાઈ આ છે અમારા માતાજીનું મઢ, કારણ કે આપણે ઘણી વાર આવતા હોય એટલે તમે બધાને ખબર જ હશે. પણ જો બધા દર્શન કરી લીધા છે અને આપણે જવારવાનું હતું લાપસી ને ખીચડી ને એવું એ બધું જવારી લીધું છે માતાજીને.
હવે પગે લાગી લઈ.
આવો લે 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 લે, જોતો જોતો.
જવાનું કરી નાખ્યું ને હવે.
હા, જવાનું કરી નાખ્યું, ભલે પ્રસાદી લઈ લે. તો ભાઈ બધા પગે લાગી લીધા છે અને હવે બીજા મારા અહીં ગઢામાં છે કે બે ડેલા, તો ના બધે દર્શન કરવા જવાની, તો ના પેલા પગે લાગી આવી.
શાંતિ દીધું ને, ગરમી થતી ગરમી થતી તો દીદી
હે સાનું રહી ગયું હે? હા, એ તો પંખો હે ભાઈ, તો પંખાને હેઠે ઊભી રાખીને તો સાની રહી ગઈ કાબા.
શાંતિ ગરમી થઈ જાય ભાઈ.
હા, પિંચુ પિંચુ, હા જો રોવા મળી, પાછી રોવા મળી.
આમ આમ હાથ કર દીધી, આમ હાથ કર દાદા.
હારું હાલો, તમે બાજુમાં પગે લાગી આવી બધી.
હા,
તો ફાઇનલી ભાઈ જો આપણે અહીંયા ગઢામાં અહીંયા આવી ગયા છીએ અને અહીંયા પણ આપણે જો શ્રીફળ વધારી નાખ્યું છે અને જવાનું પણ કરી લીધું છે. અને આ છે અમારા ગઢામાં, તો એ જો દર્શન કરી લીધા છે મસ્ત મજાના. તો હવે દર્શન કરી લીધા, બાને ને બધાને દર્શન કરવાના ખબર.
હવે એમ દર્શન કરી લઈ બેટા.
હા
ગઢામાં હોને માનતા હતી મારે.
હા, થઈ જાય ને.
હા, ત્યાં પૂરી થઈ જાય. હા
હમ
બાના ધંધી માનતા પૂરી થઈ જાય.
હા,
હા
ના આપણે તો જાય પગે લાગવા આવવાનું, ગામમાં આવ્યો એટલે પગે લાગવા આવવાનું છે આપણે.
હા, તો તમારા આવું ભાઈ ની આવી ગયા ને સામે તો પિંચુ દીદી ને ને હે હે હા, લે તો જે જે કરવા કા.
તો આવવું જ પડે ને કા. પ્રસાદી ખાવા મળ્યો, પ્રસાદી ખાવા મળ્યો મસ્ત. હા કે ને એમ કેમ જે જે કરવા આવ્યા કે. હા
હા, માં એમ કેતા
માં એમ તો કે
માં.
યુદ્ધ બોલશે યુદ્ધ.
હારો હાલો ભાઈ, દર્શન કરી લીધા, હું જાઉં બહાર તો આપણે બધા દર્શન કરી લે. જો ભાઈ ઘેરે આવી ગયા છે ને અમારા જયપાલભાઈ તો ખાટલો લઈને આવ્યો. કોનો ખાટલો છે?
મારો.
હે તારો ખાટલો હે?
મારો. હા.
તું આમાં હામી જા, નો હામ આવે, નો હામાં, નો હામાં.
હવે હવે આમ.
એ તાર માનો હે એમ, તાર માનો હે ગોદી હામી જાય, તું હામી જાય એમાં.
ગોળી.
હે અવિનાશ ને દર્શન નહીં? હે અવિનાશ નું દર્શન હાટું હે ખાટલો. લો ભાઈ તો કેટલો ખાટલો બનાવ્યો કા જયપાલ? હાલો ભરી લો, હાલો હવે આને ભરવા મળો.
કેમ?
હાલો
ભાઈ ને નહીં.
ભાઈ ને તે બાયું ભરે જાય ની.
મારે.
તાર માહીને દે જા, જાય ઘરમાં હે જા, એને દે જા, આવ્યો ને કે ખાટલો લાવ્યો એમ ક્યારે હો. હા અને ભાઈ જો અહીંયા બધા જો બેઠા છે હવે. તો ફેમિલી છે ને અત્યારે મસ્ત મજાની એક રીલ શૂટ કરતા છે, મસ્ત મજાની રીલ એક શૂટ કરી નાખી છે કમ્પ્લીટ, અને અહીંયા બેસી ગયા છે.
ભૂંગળું ખવડાવ મને જો.
હે હે મારે જોવું હોય કેવા તમને આપે એમ.
દે બેટા મને.
બાને દે,
દે બાને, દે દે બાને,
બાને મોઢામાં ખવડાવ. હા
ખાઈ દા હે લીલે, જો ખાઈ ગયા જો.
હું ખવડાવતો બાને
ભંગળું ખવડાતો હું ભાળતો.
ભરતા હતા હું તો તમારે જાન નહીં હોય એમ છે મને.
હા
આ છોકરો હાંસવે એવો છે ભાઈ, આ દીકરો મારો હાંસવે એવો છે મને હો.
હે હે આવું મને તો દે, મને દે લે.
રીલ શૂટ કરતા હા ને, રીલ શૂટ કરતા ને તો ભાઈ રોતા હા.
તને ન દે ભાઈ.
હા મસ્ત મજાની રીલ શૂટ કરી છે ભાઈ આ પાકિસ્તાનના યુદ્ધની, તો જોઈ લેજો, બહુ મસ્ત છે ઇન્સ્ટાગ્રામની અંદર.
હા હજી યુદ્ધ શરૂ છે કે બંધ છે? ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે તો.
હે
હજી યુદ્ધ શરૂ છે કે બંધ છે? ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે તો.
બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયો
હા હું હું તો ફેમિલી અત્યારે છે ને અમારા ઘરે મહેમાન આવેલા હતા જામનગરથી, શેઠલી મહાદેવેલી, જ્યાં અમે કપામાં જતા કે એ ખેડૂની બધા આવેલા હતા. તો ઘણી વાર એને બેઠા મજા આવી. અને હવે હે ને પાછા જો અમારા અવિનાશભાઈ એમને અહીં ખાટલે હુરાઈ દીધા. ઓલો ખાટલો આગળ આવેલો લાવ્યો ને જયપાલ, એ ભરીને કમ્પ્લીટ કરી નાખ્યો. હેલો અમારા અવિનાશભાઈ હાટું બનાવ્યો સ્પેશિયલ કા?
હા કે નહીં?
જોઈ લે, જોઈ લે ને હાટું નાનો એવો ખાટલો તો. બેન તમે કેમ આવી ગયા?
આમ હીરા નતા હારા.
હા
અમારી બેન પણ આવી એમ કે ની
મારી બેન પાણી આવી હતી.
જલપા કે ને?
હા,
હા અમે બેનનું નામ રાખ્યું ને જેની ઉપરથી જલપા, એવડે એ બેનને ઈ જ આવેલા હતા જલપા બેનની કા.
મને થોડી ખબર હતી તમે નામ પાડ્યું.
આવો આવો.
આવું આવું.
તો ભાઈ જો હવે ઘડીક વાર બેઠા ને એવડે વીએ ગયા છે. આગળ થોડીક વાર પહેલાથી ગયા છે, સોડા બોડા પીધી, ચા તો કાંઈ બનાવ્યો નહોતો, પછી સોડા પીને પછી હવે જો એકડે ગયા છે.
હાલે હાથ દે આ કાઢતી છે.
ઓલે છે ને નાલી બાંગુ નાખી કે અહીંયા આવો અહીંયા એમ. શું હે બોલ?
બાટલા ભરે ને ભાઈ, બાટલા ભરે ને.
હે બાટલા ભરે મહેમાન આવે તો બાટલા ખૂટી જાય કા, પાછા ભરી લે ને ખોટે જા તરત ભરીને પાછા મૂકી દેવાના.
હા
તો મૂકી દેવા પડે ને, નકર બાટલા ઘટે.
હા લ્યો
તો કેટલા ભરી લીધા? 10 બાટલા ભરી લીધા.
બસ. કેટલા મૂકેલા હોય તે ફ્રીજમાં? કેટલા બાટલા ફ્રી?
તરી બાટલા મૂકેલા હે. હા
આમ હે ભાઈ, તરી તરી બાટલા તો ફ્રીજમાં રાખે, ગમે તેવા ટાઢું પાણી કોઈક મહેમાન બેમાન આવે તો ઠંડુ પાણી બાણી પીવે ને આવા તડકાનું એટલા માટે.
હા એટલે હું પાણી પાવ મને પૂન મરે ને એમ.
હા હા એ હા હા તને પૂઈને મળે.
હા, અંદર ટાઢું પાણી બાટલા ભરી ભરીને હું મૂકું હે, એટલું મહેનત કરીને મૂકું હે, તો મને પૂન ન દે થાય હે.
હા સારું લ્યો. હા હા દે દે.
ગમે આવે ટાઢું પાણી પીવે તો મને પૂન દે કે એટલે
હા હા દે લ્યો. એ સારું લ્યો. પછી તું જો.
પછી તું ને દે મૂકવા દો. હાલો તમને બતાવું કેટલા બાટલા મૂક્યા.
હા હું આગળ જોવા જાઉં ફ્રીજમાં કેટલા બાટલા છે. ફ્રીજ ખોલીને જોયું છે આમ જો, જો આમ જો કેટલા આમાં એટલા 5, પછી આમાં કેટલા છે 3 ને 3 6 ને 7, ને આમાં 3 ને 3 6 7 8, એટલા બાટલા હે ભાઈ.
જોઈ લો કેટલા બાટલા છે.
જો એટલા બાટલા મૂકેલા સ્પેશિયલ પાણી ના કા એટલા સોડાને ભરીને મૂકતી હોય તો
હા, પાણી મૂકવાનું હોય ને તે સોરા લાવી દીધા ને તો સોરા બાટલા ભરીને મૂકે તો કોઈક મહેમાન આવી તરત સોરા પાઈ દો.
લ્યો.
હું લ્યો લ્યો.
હું
રીલ બનાવી એમ.
હા તે બનાવી નાખો તા લે.
હાલો મારે રીલ બનાવવાનું છે ને
હારો હાલો ભાઈ, તો હવે બાટલાને એવું બધું મૂકી દીધું છે. કોઈક મહેમાન આવે તો અમે પાણી બાણી પાઈ. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને બધાને ખાવાનું છે થોડીક વાર રહીને. અને આપણે છે ને તમને બધાને ખબર હોય તો આપણે કેરીનું Athanu બનાવ્યું, ગોળ કેરીનું. એ તો મેં હજી ભાળ્યું જ નથી. બન્યા કે ને બીના
એટલે હું જોવા જાઉં છું કેવા બીના કે ને બીના એમ. તે તો સમસો લઈ લીધો ને વાટકો લઈ લીધો તો હાથના લેવા જાવ હવે.
બની જા
તો બની જ જાવ હોય ને હવે હાથના તો બની જાય ને.
એટલા દિન બની જાય. હા ભાઈ લગ્ન વીએ છે ને એમાં હાથનું જોવાનું ભૂલાઈ ગયું. હાથનું બન્યું કે નહીં બન્યું એ ખબર નહીં. હવે જોઈએ આજ.
તો હાથ લઈ આવું હવે પછી જોઈ બીના કે ને બીના એમ.
હા સારું તો જા ઘરમાં હે
તો ઘરમાં જ મૂકવાનું હોય ને કે બહાર થોડા મૂકવાનું હોય કે બહાર રેઢા થોડા મૂકવા જવાનું હોય. <laughs>
હાથનું લઈએ પેલા જોઈએ આપણે કેવા બીના કેવા નહીં એ બધું તમને જણાવું. તો ફેમિલી જિલ્લો કાંઠે ઠતાડીને મૂકી દીધો એમ તો ઓલા આપણે બે ઓલામાં એક ડબલામાં બનાવેલા છે અને એક જિલ્લામાં બનાવેલા છે. બે છે બનાવેલા, બેમાં અલગ અલગ બનાવેલા છે.
એક ડબલામાં છે મરસા,
એકમાં મરસાના ને એના છે બધા ને એકમાં કેરીના. આપણે તો મેન જોવાના છે કેરીના ને એના બન્યા કે ને બીના એમ.
મરસાના હાથના નથી, મરસું ખા ઓલું દરાવેલું છે એનું ડબલું ભરેલું છે ડબ્બો.
તો એવું છે તો ઓલું બીજું છે એ આથણા છે ને, એ છે ને આથણા છે કેરીના બે અલગ અલગ બનાવ્યા કા?
હા એ આથણાનું છે. હા એ કેરીના. હા હા એ કેરીના, એ કેરીના.
બે અલગ અલગ બનાવ્યા. એક કદાચ બગડી બગડી ગયા હોય સારા ન રહે તો બીજા તો કાંઈ લાગે, એટલે બે અલગ અલગ ડબલામાં પેક કરીને બનાવેલા છે ભાઈ. તો એક આ ડબલામાં છે ને એક જિલ્લામાં છે. અને અમે જિલ્લો કહી, તમે એને શું કહો કાચની બરણી કહો ને બધા. અમે યાર અહીંયા બાજુ એને જિલ્લો કહી કા.
એ કાચની બરણી આને ન કહેવાય.
તો
આ ડબલા રેકી કાચની બરણી આવે એને કાચની બરણી કહેવાય. આને તો જિલ્લો જ કહેવાય.
સારું લ્યો હાલો સારું હવે જોઈએ એની અંદર છે કે નહીં એમ. ઓલા છે તો ખરાથી પણ સારા છે કે બની જાય કે ન બની જાય બધું જણાવું તમને. તો ફાઇનલી ભાઈ જો કાચની બરણી આવી ગઈ છે. હવે ખોઈ ને જોઈએ આપણે બની જાય છે બા?
બની જવાય ને ભાઈ, તો કેટલા જમણ થઈ ગયા તો આ લગનમાં લગનમાં જોવાનું
એવું હોય જો ભાઈ હું તમને બતાવી દઉં.
વાહ,
હોય.
ઓહો હોય મસ્ત લાગે હો ભાઈ.
ઓહો વાહ, જો
કાઢ તો જોઈ તો ખરા કેવા બીના કેવા નહીં એમ બતાવી દઉં તમને.
જો છે ને, મને તો મોઢું પાણી થવા માંડ્યું.
વાહ હા હા
હવે કેવો છે સાફા દે.
સાખી લ્યો.
બા શાખે તો બાને ખબર પડે.
મસ્તની ચા.
મસ્તી નશા હે?
હા, બહુ મસ્ત બની.
એવું છે? કેવા લાગ્યા તને?
મસ્તી ના.
મસ્તી ના થઈ ગયા
હવે થઈ ગયા હો ભાઈ.
હા, થઈ ગયા ને.
ને?
હા,
કાઢ તો થોડાક
હા, હવે આમાં કાંઈ.
વાટકામાં લઈને નોખા, ખબર પડે ને. અને હમણાં થઈ ને ભાઈ માખું કંઈક બીજી ભાઈકમાં આવ્યો ભાઈ, બહુ માખું આવ્યું છે. તો
માયખોનો મહિનો છે.
માખું મહિના આવે.
હા,
જો ભાઈ મસ્ત મસ્ત આથણા બની ગયા છે.
જો
હવે જ નવું બધું સાખું અને સારું છે એમ કહે છે.
આ તો મસ્ત લાગે.
તો જોઈ, તમે બધા કમેન્ટ કરજો કેવા બીના એમ, ખાસ કરીને તમે બધા કમેન્ટ કરજો. અને પહેલાં ઘણા ખરા કમેન્ટ આવતી કે આથણા બતાવજો એમ, કેવા બીના કેવા નહીં એમ. તો આજ ફાઇનલ છે ને બતાવી દીધા આથણા બીના છે, જોરદાર એક નંબર મસ્તના એક એક જિલ્લો કમ્પ્લીટ. જુઓ ભાઈ.
તો ફાઇનલ જો હાંસ પડી જશે ને બધું જમવાનું બનવા માંડ્યું છે. Rupa બનાવે છે રોટલા. કા Rupa ભાભી?
હા, રોટલા બનાવી નાખી, ગોટાનું શાક કર્યું ને હવે રોટલા બનાવી નાખી.
હા, સમજો. હા હા, અને આમ જો બે રોટલા બનાવી નાખેલા છે.
તો બે બનાવી નાખીને પીવા આગળ સરી રાખે.
હા, બનાવવા માંડો રોટલા.
હા હા,
હા, ને સીના લોટનું શાક બનાવે લે, સીના લોટનું ગોટિયુંનું શાક બનાવે લે. જો મસ્ત મસ્ત. કા હાલો બધે મેં બનાવેલું છે.
બનાવ્યું બેન,
જો હાલો બધા સીના લોટનું ગોટિયુંનું શાક ખાવા.
આ બેને બનાવ્યું છે શાક.
મેં બનાવ્યું છે, આપણે બનાવ્યું મસ્ત બન્યું, મેં ખાઈ લીધું.
ખાઈ લીધું.
હા.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે ને બેસી જશે આપણે જમવા. ગોટા તો હું ખાઈ ગયો પહેલાં. આમાં પીડા જો, ગોટાનું શાક બનાવેલું હતું સ્પેશિયલ. હજી કેટલા બધા પીડા છે, જેટલા ખૂટ્યા ને એટલા ખાધા. આ બાજુ મારે કિંજુબેને બેસી ગયા કા? હા, જો મેહુલ ને દિનેશ ને બા ને બપ્પા ને કા?
હા, હાલો બધા વાળું કરવા.
હા, અને સામે રિંતુ ને Rupa બધા બેસી ગયા છે ભાઈ. બધા ખાઈ લીધું. બેન ગઈ છે અવિનાશને રમાડવા, ધ્યાન રાખવો પડે મારે એકને. હવે ખાઈ લઈએ પેલા. તો ફેમિલી મસ્ત મજાનું જમી અને રિયલ છે અત્યારે રૂમમાં. અને આજનો આ વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.